મિત્રો, જય માતાજી, સ્વાગત છે તમારું આજનું અમારા નવા વિડીયોમાં. આજનો આપણો વિડીયો બનાવવાનું કારણ એ કર્યું હ કે આવતીકાલે 87 નંબરનો, 87 સમથિંગ 88 નંબરનો ગરબો હ માતાજીનો. આજે અને <clears throat> કાલે આપણે લાઈવ કરશું માતાજીનું. એ પહેલાં તમને માતાજીનો સરસ મજાનો ચોક બતાડી દઈએ, એનું લાઇટ ડેકોરેશન બતાવી દઈએ અને આપણે જે જગ્યાએ ગરબા ગાવાના એ ચોક પણ તમને બતાવી દઈએ. અને માતાજીનું સરસ મજાનું લાઇટિંગ બોર્ડ હા, જો તમે જોઈ શકો છો. મહાકાળી માતાજીનું આપનું હાર્દિક સ્વાગત કરે છે ઠાકોરવાસ તરફથી. અને તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું માતાજીનું આયોજન. હા, આપણા 120 દિવસ માતાજીના ગરબા ગવાય અને લાઈવ ગરબા ગવાય, એવું કોઈ નહીં કે મોટા સાઉન્ડ ઉપર અને સાદા દેશી ઢોલ ઉપર જ ગરબા ગવાય. અને અમે ગઈએ છીએ, અમારા બીજા મિત્ર છે એ પણ ગાય હ, કોઈ ટાઈમે મોટા બુઝુર્ગ છે એ પણ ગરબા ગાય હ. તો આપણે તમને ચોક બતાવીએ ને ચોકની સજાવટ છે એ બતાવી. ચલો અમારી સાથે આવી જાઓ. તો મિત્રો, આ છે અમારા ઠાકોરવાસનું સરસ મજાનું માતાજીનું યુવક મંડળનું બોર્ડ હા, તમે જોઈ શકો છો. અને સરસ મજાનું એવું લાઇટ ડેકોરેશન અમારા ઠાકોરવાસના યુવાન મિત્રોએ કરેલું છે. ખૂબ સારી આમાં ખૂબ ઘણી મહેનત કરેલી છે લાઇટિંગ ડેકોરેશન કરવા માટે. 4-4 દિવસથી, 3-3 દિવસથી મહેનત કરતા હોય છે અમારા બધા મિત્રો. તો તમે જોઈ શકો છો કેવું લાઇટિંગ હા, કેવું ડેકોરેશન હા. અને આગળ આપણે તમને બધું બતાવીશું. અમુક સિરીઝો બંધ થઈ ગઈ હે, કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો, કંઈક અમુક ટાઈમે વરસાદ પડે ને એના કારણે લાઇટો અમુક સિરીઝો બંધ થઈ ગઈ છે. તો તમને જે પણ હે એ બતાવીએ, જેવું છે એવું બતાવીએ. તો તમે આવી જાઓ અમારી સાથે ને જોતા રહો. મિત્રો, તમે સરસ મજાનું માતાજીનો ચોક જોઈ ચૂક્યા હશો અને તમે ના જોયો હોય તો એકવાર ફરીથી અમારા કેમેરામેન તમને સરસ મજાના મહાકાળી માનો ચોક પણ બતાવી દેશે. આ છે અમારો કારખાનાનો ચોક છે. કોલાદ ગામના અમારા ટોડાની દેવીનો માતાજીનો જે ગરબો છે એ આપણા આરઆઈએચ ચોકમાં થાય છે, બરોબર. અને આરઆઈએચ ચોકમાં આખા ગામનો ગરબો માતાજીનો રહે. સમથિંગ 120 દિવસ સુધી માતાજીના ગરબા ગવાય છે. અને સરસ મજાનું એવું લાઇટ ડેકોરેશન, માતાજીના દર્શન તમે કરવા તો કરાવી દઈએ. આ માતાજીના કાળકામાના ફોટે તમે આવી જાઓ તો તમને દર્શન કરાવી દઈએ.
તો આ સરસ મજાના મહાકાળી માતાજીનો ફોટો જે બેસતા વર્ષના દિવસે લાગેલો હો, બરોબર ના? મુહૂર્ત ના કે વિધિ પૂર્વક માતાજીની ઈકણ આપણા એમના બેસણા આપેલા માતાજીના ફોટાના. તો જ્યારે પણ ગરબો પૂરો થશે ત્યારે ફોટો લઈ લેવામાં આવે અને બેસતા વર્ષના દિવસે ફરીથી ફોટો લગાવવામાં આવે. અને અહીંયા ઘણા ખરા અમારા મિત્રો સાઉન્ડમાં સપોર્ટ કરે, કોઈ સાઉન્ડ ઓપરેટિંગ કરે, કોઈ રિધમ આર્ટિસ્ટમાં પણ કોમ કરે, એવા અમારા કેટલાક મિત્રો હોય, એમની તમને મુલાકાત કરાવી દઈએ. તો મિત્રો, અમારા મહાકાળી ગ્રુપમાં અને મહાકાળી માતાજીના ગરબામાં જે પણ મિત્રો સેવા આપે છે, એમાં અમુક અમુક જે હાજર છે ને, આપણે તમને મુલાકાત કરાવી દઈએ, શું કરે છે અને કેટલા વાગે આવા, ક્યારે ક્યારે સેવા આપવા, આપણે એમના જ મોઢે સાંભળીએ કે એરા શું કે. આ છે અમારા દીપુ, જે અત્યારે ભણવાનું કામ કરે છે, એ ભણવા જાય છે અને માતાજીના ગરબા મેરા સાઉન્ડ ઓપરેટિંગની સરસ મજાની સેવા આલે. એમ કહીએ કે ખૂબ આગળ વધે, ભણી ગણીને એમને ખૂબ મોટું નામ કરાય એવી આપણે માતાજીને પ્રાર્થના કરી. અને આ છે અમારા આર્યન ઠાકોર. આ પણ અમુક સમયે સમયે કદાચ અમારે દીપુ ના હોય ને, તો અમારા આર્યન ઠાકોર ને એ પણ સાઉન્ડ ઓપરેટિંગનું કામ સાચવી લે એ ના હોય ત્યારે. અને અમારા આ છે આનંદ, અમારા આનંદભાઈ હ, જે સવારે નોકરી જાય હ અને હોજે ઘરે આવે હ, પણ ઘરે આવીને માતાજીના સેવામાં હાજરી આપે હે રહે, રોટોમાં એ રહે, સરસ મજાનું રોટો એવું વગાડ હ અને હાજરી આપે હ. તો આપણે એમને માતાજીને એમ કહીએ કે સરસ મજાની એ નોકરીમાં જોવા પણ મહેનત કરે હ, એ કારણે એમને ખૂબ આગળ માતાજી વધારે એવી આપણે માતાજીને પ્રાર્થના કરીએ. અને અમારા હારે શ્યામ ઠાકોર હારે, એટલે સરસ મજાનું આ પણ રોટો વગાડે અને માતાજીની સેવા આલે હ. તો આપણે એમને માતાજીને કહીએ કે સરસ મજાના એવા ભણી ગણીને ખૂબ આગળ વધારે, અત્યારે હાલ એ ભણવાનું કામ કરે હ. તો આપણા સૌને પ્રાર્થના કરીએ કે સૌ ખૂબ ભણી ગણીને આગળ વધે, જો જો જે મહેનત કરતા હોય એના ખૂબ સપોર્ટ મળે. અને અમારો વિડીયો તમે જોતા હોય, ચોથી જોવો છો, આ વિડીયોમાં કોમેન્ટ કરજો અને સારો વિડીયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ Raja Meldi official Kolad અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.